પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર manmohansingh બાણું વર્ષની વયે નિધન પામ્યા છે અને કેન્દ્રની સરકારે સાત દિવસ રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી છે અને ગુજરાતમાં પણ શોકની જાહેરાત કરવામાં આવી છે. ડૉક્ટર manmohansingh નિધન પામ્યા છે તેને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વર્ષ બે હજાર ચારથી વર્ષ બે હજાર ચૌદ સુધી આ દેશના પ્રધાનમંત્રી રહેલા ડૉક્ટર manmohansingh છે તે ગઈકાલે બાણું વર્ષની વયે નિધન પામ્યા છે. તેમના નિધનના પગલે સેલિબ્રિટી કહો, નેતાઓ કહો, સ્ટાર્સ કહો, ક્રિકેટર્સ કહો, તેમણે તેના ટ્વિટર હેન્ડલ પર ટ્વીટ કરી દુઃખ પણ વ્યક્ત કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ તેમજ જેપી નડ્ડા તે પણ પહોંચ્યા હતા ડૉક્ટર manmohansingh છે તેમના ઘરે અને તેમણે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મામલે દુઃખ પણ વ્યક્ત કર્યું છે.
जब मैं मुख्यमंत्री था तब डॉक्टर manmohansingh जी के साथ राष्ट्रीय और अंतर्राष्ट्रीय अनेक विषयों पर उनसे खुले मन से चर्चाएं होती थी। यहां delhi आने के बाद भी मेरी उनसे समय समय पर बात होती थी, मुलाकात होती थी। मुझे उनसे हुई मुलाकातें, देश को लेकर हुई चर्चाएं हमेशा याद रहेगी। अभी जब उनका जन्मदिन था तब भी मैंने उनसे बात की थी। आज इस कठिन घड़ी में मैं उनके परिवार के प्रति अपनी संवेदनाएं व्यक्त करता हूं। मैं डॉक्टर manmohansingh जी को सभी देशवासियों की तरफ से श्रद्धांजलि अर्पित करता हूं।
ડૉક્ટર manmohansinghના નિધનના પગલે સમગ્ર દેશ છે તે શોકાતુર બન્યો છે અને દરેક વ્યક્તિ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ડૉક્ટર manmohansingh છે જેમનો એક સારો અને સુવર્ણ કાળ રહ્યો છે અને તેમના કાર્યકાળમાં દેશની પ્રગતિ થાય તેવા મોટા નિર્ણયો પણ લેવાયા છે અને આજે દેશના લોકો એ નિર્ણયો યાદ કરી રહ્યા છે અને પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર manmohansinghને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે. હોટલાઇન ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.